મેઘરજ બિલોડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી બીસી બરંડા સાહેબને મંત્રી તરીકે ફોન આવ્યો અને ટૂંક સમયમાં તેઓ શપથ લેનાર છે ત્યારે સૌ મેઘરજના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે અને તે નિમિત્તે આજે મેઘરજ ખાતે સૌ કાર્યકર્તાઓ એકઠા થઈ ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી તેની ઉજવણી કરી રહ્યા છે શ્રી મરઠા સાહેબ ખૂબ જ અનુભવી અને ખૂબ જ સારા નારાવા કાર્યક્રમ આજે તેમને કક્ષાના મંત્રી તરીકે તેમને ફોન દ્વારા સત્તા આપવામાં આવી અમારા વિસ્તારના ભિલોળા અને મેઘરજ ના કાર્યકર્તાઓ ખૂબ જ દિવાળીના ટાઈમે સરકારે ગુજરાત સરકારે અમને ખૂબ મોટી ભેટ આપી હસ્ત અને લાકડીની ભાવના અમારા સહકાર્યકર્તાઓમાં હર્ષ અને લાગણીની ભાવનાઓ પેદા થઈ છે અને અમે અમારા મંત્રી સાહેબને ખૂબ સારી સેવા પબ્લિકને કરશે એવી અમે અમારા તાલુકાથી અમે તમામ ગુજરાતની જનતાને અમે વજરી આપીએ છીએ આ બાબતે અમારા મેઘરજ તાલુકાને તો ખૂબ પૂર્ણામાં સુખન ફળે એવી બાબત કે જે અરવલ્લી ડિસ્ટ્રિક્ટના પ્રમુખ પણ પિતાજી ઠાકોર પણ અમારા મેઘરજ તાલુકાના છે અમારા ધારાસભ્યને પણ આજે મંત્રી બન્યા એટલે મેઘરજ તાલુકામાં તો ખૂબ ખુશીનો માહોલ છે